નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ગુજરાત વિધાનસભામાં ત્રણસોથી વધારે કલાકારોનું સન્માન થાય છે. તમે બધા કલાકારોને જોયા પણ છે, પણ vikram thakor ક્યાંય ના જોવા મળ્યા. જે માણસે આગેવાની લીધી તેના આગેવાન પાછળ રહ્યો, તો એમને મળવા આવ્યો છું પૂછવા માટે કે તમે કેમ ના આવ્યા? વિક્રમભાઈ, વિધાનસભામાં તમે કેમ ના આવ્યા?
એકચ્યુઅલી પહેલી વસ્તુ કે જે મેં મુદ્દો ઉઠાવ્યો તો એ મારા માટે તો હતો નહીં, એ દરેક સમાજના કલાકારો માટે હતો. એટલે હું જઉં ના જઉં એ બે નંબરની વસ્તુ હતી. અને બીજું કે મેં કદાચ હું ગયો હોત તો એવું પણ થાત કે જે જે તે ટાઈમે તમને બી ઇન્ટરવ્યૂ આપ્યું ત્યારે મેં કીધું કે ભાઈ હવે હવે જવું તો પછી કોઈ મતલબ નહીં, એ બી હતું. તો એ મને હતું કે ચલો હું જઉં, પણ મેં વિચાર્યું કે ચલો હું જઈશ તો એવું પણ થશે, ઘણા લોકો એવું એવું વિચારશે કે ભાઈ Vikram Thakore પોતાનું સન્માન નથી થયું એટલે આ મુદ્દા ઉઠાવ્યા હતા, અને જો અત્યારે બોલાવે છે તો એનું સન્માન થઈ ગયું, એનું સન્માન થાય એટલા માટે બોલાવે છે એટલે આ ભાઈ ગયો. લોકો એવું પણ વાતો કરત, એટલે મારે સન્માન નહોતું કરાવવું એટલા માટે નહોતો ગયો કે ભાજપથી કોઈનાથી દૂર નથી ગયો, પણ સન્માનથી દૂર ગયો છું.
ઓકે, ટૂંકમાં તમારે તમે એવું માનો છો કે તમે સન્માનથી દૂર રહ્યા છો?
હા.
તમે સરકારથી દૂર નથી?
નહીં, સરકારથી નહીં.
તો તમે નારાજ છો? કેમ ના આવ્યા?
ના, ઇન્વિટેશન મળ્યું હતું મને, હિતુભાઈનો મેસેજ બી હતો, એમની જોડે વાત થઈ હતી ફોન ઉપર બે બે ત્રણ ચાર દિવસ પહેલાં, મેસેજ બી મળ્યો હતો, પણ મારો બે દિવસ ફોન બંધ હતો.
તમને ઇન્વિટેશન મળ્યું હતું?
અને બીજું કે બે દિવસ હું લગ્નમાં લગ્નમાં પણ હતો, આજે બી લગ્નમાંથી જ આવ્યો હું. અને મારા ખ્યાલથી કદાચ ઓફિસે મને કોઈ મળવા, મારો ફોન બંધ હતો, મારી ઓફિસ ખુલ્લી હતી, ચાલુ જ હતી, તો ઓફિસે કોઈ આવી ગયું હોત તો એ મને ખબર પડત એમ. પણ
એટલી થોડીક નારાજગી ખરી?
હા, એટલી નારાજગી તો ખરી ને, કેમ કે ખાલી વોટ્સએપ ઉપર તમે મેસેજ કર્યો એની જગ્યાએ તમે કોઈ ગમે તે કોઈ વ્યક્તિ તમે મળી મળી ગયા હો તો મને વધારે આઈડિયા આવત. મેં હું પાછો લગ્ન બે દિવસથી લગ્નમાં હતો, તો કદાચ હિતુભાઈ કે અથવા કોઈ કોઈ બી આપણે એમનો કોઈ માણસ ગમે તે કોઈ આવી ગયું અને મને કીધું હોય કે ભાઈ આ રીતનું કરવું છે, તો કદાચ મારું લગ્નનું જે મારા મામાના દીકરાના દીકરાના લગ્ન હતા, તો કદાચ હું એ થોડું જે દાખલા તરીકે છવ્વીસ તારીખ હતી ને જગ્યાએ પચીસ તારીખે ચોવીસ તારીખે એવું કંઈક કરી શકત હું. એકવાર મારો એમને ટાઈમ લીધો તો વધારે સારું હતું.
ઓકે, તમારો ટાઈમ લીધો તો વધારે સારું હતું.
હા જી.
પણ તમને લાગે છે કે તમારો સમય સારો છે, તમારો ટાઈમ સારો છે, તમે આટલા બધા લોકપ્રિય છો. હવે શું? હવે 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 બે વિકલ્પો છે. તમે મને ગઈકાલે ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મુખ્યમંત્રી મળશે તો હું કદાચ મળીશ, અથવા મુખ્યમંત્રીને મળવાનું થશે, આવા કંઈક સંકેતો આપ્યા હતા.
હમ હા
હવે શું?
હા, મુખ્યમંત્રી સાહેબને મળીશ, જય જયરામ શંકરભાઈને મળીશ, જીતુભાઈને મળીશ મળીશ એમની જોડે ચર્ચા કરીશ, વાત કરીશ. મને કેમ કે ભાજપ સરકારથી કે બીજા બીજું કોઈ પક્ષથી મને કોઈ નારાજગી છે જ નહીં. અને દરેક પક્ષના દરેક લોકો, બધા જ નેતાઓ ઘર જેવા સંબંધ છે એમની જોડે મારે. એટલે એમનો એમનો કોઈ પ્રસંગ હોય તો મારે જવાનું હોય, મારું કોઈ પ્રસંગ હોય, જો મારો પ્રસંગ હવે આવશે, દીકરાના લગ્ન થશે એટલે એટલે દરેક પક્ષના નેતાઓને હું બોલાવવાનો છું. એટલે મારે કોઈ કોઈ પક્ષ પ્રત્યે કોઈ નારાજગી નથી.
ઓકે, તો તમે મુખ્યમંત્રીને મળવા જશો એટલે બોલાવે તો જશો કે પછી બોલાવવાની શરૂઆત થઈ કોઈના તરફથી?
હાજી. ના સાહેબ કદાચ બોલાવશે મને અને જઈશ બી ખરો.
ઓકે, એટલે મુખ્યમંત્રી બોલાવશો તો તમે મળવા જશો, ત્યાં રજૂઆત કરવાના છો?
હા, કેમ નહીં. રજૂઆત એટલે આ જ આ જ રજૂઆત જે સરકારી કાર્યક્રમો જે થઈ રહ્યા છે, હવે નેક્સ્ટ ટાઈમ થશે તો જે જે દાખલા તરીકે ભાઈ ઉત્તર ગુજરાતમાં કાર્ય કાર્યક્રમ થયો આપણી સરકારી ગવર્મેન્ટનો, તો એ બાજુના કલાકારો, ઉત્તર ગુજરાતના કલાકારોને ચાન્સ મળે. ભાઈ કાઠિયાવાડમાં થાય તો કાઠિયાવાડના કલાકારોને ચાન્સ મળે. બીજા જે આપણે કીર્તિદાનાભાઈ, માયાભાઈને એ બધા તો છે જ, એ તો હોવા જ જોઈએ, સવાલ જ નહીં. કેમ કે ઘણા ટાઈમથી ગવર્મેન્ટના કાર્યક્રમ કરે, હા કરે જ છે, અને એમનું નામ પણ સમગ્ર આખા ગુજરાતમાં છે બધાનું નામ.
એ તો આખા ગુજરાતમાં લોકપ્રિય છે, પણ એ પછીની હરોળમાં તમે કહો છો.
હા હા, એ પછીની હરોળમાં હું કહું છું કે બીજા કલાકારોને પણ ચાન્સ મળવા જોઈએ.
ઓકે, ચાન્સ જ્યારે મળે ને ત્યારે કોઈ રાજકીય પાર્ટી એને ચૂકે નહીં. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી તમને મળવા આવ્યા તો વિડીયો વાયરલ થયા છે, શું કહેશો?
હાજી, એટલે એકચ્યુઅલી આ બધા ઇન્ટરવ્યૂ બધું ચાલતું હતું એ વખતે જ આવ્યા હતા ઈસુદાન ગઢવી. અને આમ તો ઘણી વખતે ગાંધીનગર આવતા હોય તો ઘણી વખત મળતા હોય છે મને. તો બસ કે ખાલી એમને મળવા જાય, બધું એમણે જાણ્યું એટલે ખાલી શું છે ભાઈ, બસ જો આ બધું છે, બીજું કંઈ હતું નહીં.
હવે હું પત્રકાર છું એટલે હું થોડી જાણકારી રાખું છું, અને તમે એવું કહો છો હું ભવિષ્યવાણી તમારી કરતો હોઉં છું, તો મારી પાસે એક ઇન્ફોર્મેશન છે.
અચ્છા અચ્છા,
હું તમને એક સવાલ કરું છું, થોડો અઘરો હોઈ શકે.
હા, કંઈ વાંધો નહીં.
તમે કીધું કે તમારો દીકરાને હજુ પરણાવવાનો બાકી છે, એટલે એને હજુ વરરાજો બનાવવાનો બાકી છે, પણ મેં સાંભળ્યું છે કે આમ આદમી પાર્ટી તમને વરરાજો બનાવવા માંગે છે.
હા હા, ના ના, એવું કંઈ નથી. એ ખાલી એક શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા અને ઘણી વખત આવે છે.
ફોન આવ્યો છે,
હા, ફોન આવ્યો તો કેજરીવાલ સાહેબનો ફોન આવ્યો હતો, અરવિંદ કેજરીવાલ સાહેબનો.
અરવિંદ કેજરીવાલનો ફોન આવ્યો હતો?
હાજી હાજી, આવ્યો હતો. એટલે એવું કે પક્ષમાં જોડાવા માટે એવું નહીં, પણ
ના ના ના, એટલે મેં તો તુક્કો માર્યો હતો.
ના ના, એમાં ખોટું બોલવાનો કોઈ મતલબ નહીં.
ઓકે
ઈશુદાન ત્યાં ગયા હતા તો એમની જોડે વાત થઈ, પછી અરવિંદ કેજરીવાલ સાહેબ જોડે વાત થઈ. એમણે કીધું ખરું કે કભી આવો તો આના દિલ્હી में મિલતે हैं. મેંને બોલા કોઈ બાત નહીં, આએંગે. એ એમને બી એમ કીધું તમે આવો તો તમે આવજો ગાંધીનગર તો મળીશું, એમાં શું છે. દરેક મારે તો દરેક પક્ષના નેતાઓ જોડે સારા સંબંધ છે.
ઓકે, તો અરવિંદ કેજરીવાલ સાથે ફોન ઉપર શું વાત થઈ?
બસ એ જ વાત થઈ કે આપ કભી દિલ્હી આએ તો મિલના આપ. તો મેં તો કીધું ભાઈ હું વચ્ચે આવ્યો તો ખરો, એક પ્રોગ્રામ કર્યો હતો દિલ્હીમાં, ને વિચાર બી હતો એ વખતે મુખ્યમંત્રી હતા એ, ચલો ભાઈ જઈએ, પણ એવો ટાઈમ કેમ કે કટ ટુ કટ ટાઈમે અમે લોકો ત્યાં પહોંચ્યા હતા. અને ચોખ્ખી વસ્તુ ભાઈ એમને મળવું હોય તો પછી એડવાન્સમાં આપણે બધું કહેવડાવવું પડે. પછી મેં એમને વાત બી કરી, મેં આયા હતા એક શો થા તબ, લેકિન તમારી મુલાકાત લેવા માટે ટાઈમ લેવો પડે ને, એટલે કે એસા કુછ નહીં, આપ તો આપ આ જાય તો કોઈ એક ઘંટે મેં મિલ જાતા મેં આપકો. એટલે સહી બાત હે, લેકિન દેખતે નેક્સ્ટ ટાઈમ આએંગે ઓર ક્યા.
ઓકે, તો તમે એવો સવાલ ના કર્યો કે અત્યારે કેમ ફોન કર્યો મને?
ના, એટલે મને ખબર તો છે, પણ એવો સવાલ કરવાનો કોઈ મતલબ નહીં.
તમને શું લાગે છે, તમને અત્યારે કેજરીવાલે મળવા માટે કેમ બોલાવ્યા હશે?
કદાચ આ મુદ્દાની એમને જાણ થઈ હશે તો, જેમ કે કેજરીવાલ સાહેબ છે, ભાઈ ઈસુદાન છે, ગોપાલભાઈ છે, સાથે એવી રીતે કોંગ્રેસમાં બી ઘણા બધા અમારા છે, અમારા સમાજના છે, બીજા સમાજના છે, ગેનીબેન હોય, ભરતભાઈ હોય, એ લોકોને બી ફોન આવતા જ હોય છે. બે ભાજપમાંથી બી ઘણા બધાના.
તો અરવિંદ કેજરીવાલ તમને ઓફર કરે કે તમે આમ આદમી પાર્ટી તરફથી અથવા જોઈન કરો ને ભવિષ્યમાં તમને ગુજરાતમાંથી ચૂંટણી લડાવીશું, તો તમારું સ્ટેન્ડ શું હશે?
હાજી. હમ મેં એકચ્યુઅલી જુઓ, મારે તો દરેક પક્ષ મારા માટે સન્માન લાયક છે, એટલે ભવિષ્યમાં કોઈ બી જ્યારે બી હું લડવાનું થાય કદાચ, તો મેં કંઈ વિચાર્યું નથી કોની કોના કયા પક્ષમાંથી હું લડીશ, એવું કોઈ મેં વિચાર્યું જ નથી. અને પણ અત્યારે એનો કોઈ વિચારવાનો કોઈ મતલબ બી નથી.
ઓકે, તો વિસાવદરની પેટા ચૂંટણી આવે છે, ગોપાલ ઇટાલિયા ત્યાંથી ચૂંટણી લડે છે, પ્રચારમાં જશો કેજરીવાલ કહેતો?
હમ હાજી હાજી હાજી. ના, એકચ્યુઅલી પહેલેથી જ હું કોઈ પક્ષના પ્રચારમાં નથી જતો. હા, ભૂતકાળમાં એક વખત બહુ ટાઈમ પહેલાં મારા શંભુજી ઠાકોર એમનો પ્રચારમાં એક એક એકાદ પ્રચારમાં હું ગયો હતો, એના સિવાય પછી હું ગયો જ નથી. કેમ કે એમાં શું થાય કે ભાજપના કોઈ ઠાકોર ઠાકોર સમાજ, અમારા ક્ષત્રિય સમાજનો કોઈ ભાજપનો કેમ નથી હોતો નેતા ઊભો રહ્યો હોય તો એના પ્રચારમાં જવું તો સામે એવું જ હોય છે કે કોંગ્રેસના નેતામાં બી કોઈ આપણા ઠાકોર સમાજનો જ હોય, બરાબર? તો એક સમાજની દ્રષ્ટિએ જવાનું થાય તો બી આવું બધું થતું હોય છે. એટલે પછી મેં વિચાર કર્યો કે ના ભાઈ, આપણે કોઈ ભાજપ, કોંગ્રેસ કે કોઈ બી પાર્ટીના કોઈ પ્રચારમાં હું નહીં જઈ શકું.
પણ હવે જો તમે ચૂંટણી લડશો ને કોઈ પણ પક્ષમાંથી, તો સામે ઠાકોર જ હશે.
હમ હા, ના એટલે હું
વિક્રમ ઠાકોરની સામે કોઈ પણને લડવું હોય તો ઠાકોર જોઈએ.
ના, પણ મારી સામે
તમે પ્રચારમાં એટલે જતા નથી, ઠાકોરની સામે નથી નારાજગી વોરવી, અહીંયા તો લડવું પડશે.
ના, એ ને એ એ ઠાકોરની સામે એ વસ્તુ બી ખરી, અને બીજું કે બી મારા દરેક દરેક પક્ષ જોડે સારા સંબંધ છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, દરેક દરેક જોડે બહુ સારા સંબંધ છે મારા, દરેક નેતાઓ જોડે બહુ સારા સંબંધ છે.
પણ માનો કે ચૂંટણી મેદાનમાં ઉતરી ગયા તમે, તો તમે ક્યાંથી ચૂંટણી લડી શકો?
તો હા, એવું આમ તો સમગ્ર ગુજરાતમાં મારા બહુ સારા ચાહકો છે, એમાં ખાસ કરીને બનાસકાંઠાનો તો વધારે એમનું છે. કદાચ એટલા આ તો ભવિષ્યની વાત છે, જો કદાચ થાય તો બનાસકાંઠામાંથી બી એ લડી શકું ને, અથવા તો
કઈ બેઠક બનાસકાંઠામાંથી?
એ કઈ કઈ બેઠક હોય મને ખબર નહીં હતું, રાજકારણી માણસ નથી. આ તો ખાલી આજે ખાલી આ તો તમે કહો છો એટલે કહું છું, એટલે એટલે
આમાં આમાં મારું નામ આવે છે વિક્રમ.
આ તો તમે ભવિષ્યવાણી તમે કરી છે તો પછી શું થાય કહો.
હવે તમે રાજકારણમાં જશો તો લોકો એમ કહેશે કે દિનેશભાઈ જ લાવ્યા.
હા, એવું થશે ખરું, એટલે કીધું ખરું, તમારા આ ધંધો બીજો ચાલુ થઈ જશે તમારો.
લોકો મને પૂછવા આવશે કે કઈ પાર્ટીમાં જવું જોઈએ.
આવશે જ ને ભાઈ. હા,
ઓકે, તો ભવિષ્યમાં રાજકારણમાં જવા માટેનો એક માર્ગ મોકળો બની બની રહેશે તમારા માટે. મને એવું લાગે છે જે પ્રકારે ફોન આવે છે, જે પ્રકારના સંજોગો સર્જાયા છે રાજકારણમાં.
હા, અને દિનેશભાઈ, એવું નથી એવું નથી કે આ આ હમણાંથી જ આવું, ઘણા વર્ષોથી બધા પક્ષના જ્યારે બી ઇલેક્શનનો એવું કોઈ હોય તો ઘણી વખત મને જોડાવા માટે આવે જ છે ફોન, અને હું આદરપૂર્વક એમને નમન કરીને જ કહું છું કે હું રાજકારણમાં આવવા માગતો નથી.
હા બોલો.
એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ બી પાર્ટી હોય, તમારું બધાનું સન્માન કરું છું, પણ રાજકારણમાં હું નહીં જોડાઈ શકું અત્યારે.
ઓકે, સીએમને મળો ત્યારે પેલા મીડિયેટરની વાત કશું કરવાના છો તમે?
મિનિટ, હા, હું સીએમ સાહેબને વાત કરીશ, શંકરભાઈ મળે શંકરભાઈને વાત કરીશ, જીતુભાઈને વાત કરીશ કે એમ નહીં કહું કે ભાઈ એમને કાઢો પેલા મીડિયેટરને, પણ ખાલી એટલું કહેજો કે ભાઈ દરેક કલાકારનું સન્માન જળવાય એવું કામ કરે, બીજું શું.
બિલકુલ. ભવિષ્યમાં તમે જે કંઈ નિર્ણય લો એ તમારા નિર્ણયમાં તમને સફળતા મળે અને તમારી ગાડી ટોપ ગિયરમાં ચાલે,
હાજી, અરે બસ તમારા બધાના આશીર્વાદ છે, બીજું શું.
તમારી ગાડી ટોપ ગિયરમાં ચાલે તેવી તમે શુભકામના.
Thank you, thank you sir.
જતાં જતાં કશુંક સંભળાવશો તમારા ચાહકોને? કારણ કે લડો તો હોય, તમારે પ્રચારમાં જવું તો ગાવું જ પડશે.
હા, એ તો જો અમે મેન આપણો મારો વિષય જ ગાવાનો વિષય છે એટલે સવાલ જ નહીં. નરેશભાઈ એટલા મોટા સ્ટાર હતા, રાજકારણમાં ગયા તો એમને જે ગાવાનું, મહેશ નરેશ, એમને ગાવાનું તો એમણે આજીવન કદી ના છોડ્યું અને ના જ છૂટે, ચોખ્ખી વસ્તુ છે, પોતાનું જીવ છે સિંગિંગ કરવું.
બિલકુલ.
એટલે શું સાંભળવું છે કંઈ બી?
ગઈ પણ તમને
ઓકે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, ઘડીએ પડીએ તારું દલડું દુભાય, ઓરે મારી રાધલડી તું ના જા મુજથી દૂર, વાત હૈયાની કહેવાની રીત હજી મજબૂર, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, ઘડીએ પડીએ મારું દલડું દુભાય.
કેજરીવાલને મળવા જવું તો ભૂપેન્દ્રભાઈ નહીં ક્યાં કે કેમ દૂર જાઉં છું?
હા સાહેબ, મળવા જ જઉં છું, તમને બી મળવા આવવાનો છું.
ઓકે, તો પહેલું હવે ભૂપેન્દ્રભાઈ તમારી બાજુ એમને બોલ તમારી કોર્ટમાં નાખ્યો છે.
અને
અરવિંદ કેજરીવાલને મળે એ પહેલાં તમે એમને મળવા બોલાવી શકો, ઓપ્શન છે તમારી જોડે.
ના ના, કંઈ એવું નથી. હું તો મેં કીધું દરેકનું સન્માન કરું છું, દરેક નેતાઓનું સન્માન કરું છું, કોઈ બી પક્ષના હોય.
ઓકે, મળવા કોને જવાના બંનેમાંથી પહેલાં,
અને ના જેને હા, સવાલ જ એમાં મળવા મળે તો બધાને મળે ને, તો મળીશું.
જે પહેલાં બોલાવે હવે? બિલકુલ બિલકુલ. તો મિત્રો, ફરીવાર વિક્રમ ઠાકોરને જ્યારે મળીશું ત્યારે એક જુદા મુકામે મળીશું. મારે ભવિષ્યવાણી કરવી નથી, કારણ કે
અને બીજું કહું દિનેશભાઈ કે તમે મને વિધાનસભામાં બોલાવ્યો તો ખરેખર હું આપ સૌનો આભાર આભારી છું ભાજપ સરકારનો કે તમે મારી વાત રાખી અને દરેક કલાકારોને બોલાવ્યા, મને પણ બોલાવ્યો અને તમારા આમંત્રણને હું માન આપું છું અને હંમેશા આપતો રહીશ. પણ મેં જેમ કીધું એમ કે ભાઈ મારે સન્માન એટલા માટે નહોતું લેવું કે કદાચ હું સન્માન લેવા આવ્યો હતો તો લોકો એવી વાતો કરત કે જો ભાઈ વિક્રમને પોતાનું સન્માન લેવું હતું, સન્માન એનું કરાવવું હતું, એટલા માટે આ ત્યાં ગયો, એટલા માટે હું આવ્યો નથી. નહીં તો મારે ભાજપ સરકાર સાથે પણ એટલો સંબંધ છે, કોંગ્રેસ સાથે, આમ આદમી પાર્ટી સાથે અને દરેક પક્ષ કોઈ બી હોય દરેક પક્ષના નેતાઓ સાથે બહુ સારા સંબંધ છે અને હંમેશા રહેશે.
જી વિક્રમભાઈ, thank you very much. ભવિષ્યમાં જુદા પડાવે મળીશું.
હા,
મારો વિડીયો તમે જુઓ છો, લાઇક કરો છો, શેર કરો છો, પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તમે ભૂલી જાઓ છો. તો મારું પણ એક ટાર્ગેટ છે, હું તો નેતા છું નહીં, હું તો કલાકાર પણ નથી, પણ વન મિલિયનનું મારું એક ટાર્ગેટ છે કે મારા સબસ્ક્રાઈબર વન મિલિયન થવા જોઈએ, એટલે પરિવાર મોટો થવો જોઈએ.
થઈ જશે, થઈ જશે, કેમ નહીં? એ તો બધા ચાહકોનો પ્રેમ છે. તમારે તમારું જે ઇન્ટરવ્યૂ કરવાની સ્ટાઇલ છે એ બહુ મસ્ત, બધા બધાને ગમે છે, મને બી ખુદ ગમે, બહુ ગમે છે, સવાલ જ નહીં.
Thank you Vikram, thank you.